એક વાતની શ્યોરિટી આપું છું કે આ ચેનલના વિડીયો જોઈને તમારો ટાઈમ વેસ્ટ નહીં જાય. સોશિયલ મીડિયામાં 90% કોન્ટેન્ટ એજ્યુકેશન, એન્ટરટેનમેન્ટ કે સ્ટોરી ટેલિંગ પર હોય.
જે છે.
સારો કોન્ટેન્ટ હોય એની વાત કરું છું. હવે આજથી એક નવી શરૂઆત કરું છું કે એક વિડીયો સિરીઝની, જેમાં તમે ઘણું બધું મેળવશો અને એનો ઉપયોગમાં કેમ લેવું એ તમે જાતે નક્કી કરજો. આ સિરીઝ છે ઓશોના શ્રી કૃષ્ણ ઉપરના પ્રવચન ઉપર. ટોટલ 22 પ્રવચન છે અને એના ઉપર 22 વિડીયો ડેઈલી આવશે. અને એક વાતની 100% તમને ગેરંટી આપું છું કે કૃષ્ણને તમે આની પહેલા ક્યારેય આવી રીતે નહીં જોયા હોય. તો ચાલો હવે પહેલા વિડીયોમાં. તમે ક્યારે વિચાર્યું છે કે આપણે મંદિરમાં જઈને ઉદાસ કેમ થઈએ છીએ? આપણા મોટા ભાગના સાધુ સંતો ચહેરા ઉપર એક ગંભીરતા કેમ હોય છે? જાણે કે ખુશ રહેવું એ કોઈ પાપ હોય. આ એક માણસ કૃષ્ણ એ ઇતિહાસનો એકમાત્ર એવો અવતાર છે જે ગંભીર નથી, જે હસે છે, નાચે છે અને રાસ રમે છે. ઓશો કહે છે કે કૃષ્ણ ચોક્કસ ભૂતકાળમાં થયા છે, પણ કૃષ્ણનું સમગ્ર અસ્તિત્વ ભવિષ્ય છે. કેમ? ચાલો સમજીએ. હવે અત્યાર સુધી આપણને એવું શીખવવામાં આવેલું છે કે ધર્મ એટલે સંસાર છોડી દેવાનો, કષ્ટ ભોગવવાનો અને જંગલમાં જતા રહેવું. બરોબર? બુદ્ધ હોય, મહાવીર હોય કે જીસસ હોય, બધામાં એક ઊંડી ઉદાસી છે અને એક ત્યાગ છે. પણ આજના જમાનામાં શું તમને નથી લાગતું કે આ દુઃખવાદી ધર્મનું હવે કોઈ રિલેવન્સ નથી? માણસ માત્રનો સ્વભાવ ખુશ થવાનો છે અને સુખી રહેવાનો છે.
પણ ધર્મ
પાપ અને પુણ્યથી માણસને હંમેશા ડરાવતો આવ્યો છે અને આ જગ્યાએ એન્ટ્રી થાય છે કૃષ્ણની. કૃષ્ણ એ કહે છે કે જીવન દુઃખ નથી, એ તો એક રમત છે, લીલા છે. ત્યાં તો તમારે નાચવું પડે, રાસ કરવો પડે, રડવાને ત્યાં જગ્યા.
હવે
એક વાત આપણને બરાબર ખબર છે કે એને પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે. એટલા માટે નહીં કે ભગવાન હતા અને એમને બધું આવડતું હતું. ભગવાન તો એ જતા રહ્યા પછી આપણે એને બનાવ્યા છે. પણ એટલા માટે કે પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે કારણ કે એને જીવનનો પૂર્ણ સ્વીકાર કર્યો છે. સારું ખરાબ કોઈ પણ પરિસ્થિતિ આવી એને સ્વીકાર. રામને જુઓ, એ મર્યાદામાં બંધાયેલા છે, સીધી લીટીમાં ચાલે છે.
તમે કરી છે,
પણ કૃષ્ણ એને એક હાથમાં વાંસળી છે જે સંગીત છે, પ્રેમ છે, કોમળતા છે, અને બીજા હાથમાં સુદર્શન ચક્ર છે જે યુદ્ધ છે, ક્રાંતિ છે અને આગ છે. ગાંધીજી જેવા મહાત્મા પોતાની અહિંસાને ઊંચી રાખવા માટે એમ માને છે કે ગીતામાં યુદ્ધ થયું જ નથી, એ ખાલી સ્ટોરીમાં પૂરક એટલે કે ઉદાહરણ માટે અપાયેલું છે. પણ ઓશો કહે છે કે કૃષ્ણની તાકાત જ આ વિરોધાભાસમાં છે અને તે જરૂર પડે તો પ્રેમ પર કણી જાણે છે અને જરૂર પડે તો મહાભારત પણ રચી જાણે છે. એટલે ઓશો એમ કહે છે કે વેસ્ટના એટલે કે પશ્ચિમના દેશોમાં એ લોકોએ ભૌતિક વસ્તુને પ્રાયોરિટી આપી, એટલે બધી જ સુવિધાઓ હોવા છતાં એમને અત્યારે માનસિક શાંતિની શોધ કરવા નીકળવું પડે છે. અને એવું જ આપણા પૂર્વ બાજુના દેશોનું છે કે આપણે મનની શાંતિ અને ધ્યાન બાજુ જ બધું ફોકસ. આપણે અત્યારે ભૌતિક સુવિધાઓ અને વિજ્ઞાનમાં પાછળ રહી ગયા.
કર્યું એટલે
જૂના ધર્મો કહેતા હતા કે બે માંથી એક પસંદ કરો, પણ કૃષ્ણ એમ કહે છે કે બંને રાખો ને યાર. શરીર અને આત્મા એકબીજાના દુશ્મન થોડા છે. તમે સંસારના બધા સુખ ભોગવો પણ આસક્તિ વગર. કૃષ્ણ ગોકુળમાં હતા ત્યાં સુધી ગોપીઓ સાથે પૂરા હતા અને એક જોરદાર રાસ રમતા, પણ મથુરા ગયા પછી એને પાછળ વળીને જોયું નથી. આને કહેવાય સાચો વૈરાગ્ય.
તો દોસ્તો, જીવનને એક પ્રોબ્લેમની રીતે લઈને એમ વિચારશો કે સોલ્વ થઈ જાય પછી હું ખુશ થઈશ, તો આ ક્યારેય બનવાનું નથી. જીવનને જીવવાનું છે. ગંભીરતા એટલે કે સિરિયસનેસને છોડીને સેલિબ્રેશનને.
કારણ કે પકડો.
સિરિયસ વ્યક્તિ પાસે નોલેજ કેટલું હોય, જો એ ખુશ નથી તો એ કાંઈ કામનું નથી. That's it for today. તો જો તમારે આ ઓડિયો પ્રવચનની લિંક જોઈતી હોય તો કોમેન્ટમાં લખો લિંક, હું તમને લિંક મોકલી દઈશ. અને ફટાફટ આ વિડીયો લાઈક કરો, શેર કરો તમારા ગ્રુપમાં અને ફોલો કરો Vaartagram.